વરાછા પોલીસ ઘરફોડ ચોરી કરનાર પાડોશી મહિલાને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો હતો વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વરાછા ખાતે આવેલ અર્ચના સ્કૂલ પાસે ખોડિયાલ નગર એપાર્ટમેન્ટમાં રહેતા કાંતિ પરસોત્તમ નાયના પાડોશમાં રહેતી પ્રીતિબેન વાવડિયાએ તેમના ઘરમાં ઘરફોડ ચોરી કરી હોવાની શંકા વ્યક્ત કરતા પોલીસે પ્રીતિબેનની પૂછપરછ કરતા તેણીએ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી જેથી વરાછા પોલીસે પ્રીતિબેન શૈલેષ હરકિશનદાસ વાવડિયાની ધરપકડ કરી ચોરાયલ મુદ્દામાલ કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ગઈ તારીખ બે ત્રણ બે હજાર ચોવીસના રોજ વરાછા પોલીસ સ્ટેશન ખાતે વરાછા પોલીસ સ્ટેશન એ ગુના રેશન નંબર જીરો પાંચસો એકવીસ બે હજાર ચોવીસ આઈપીસી કલમ ચારસો ચોપન ચારસો સત્તાવન ત્રણસો એસી મુજબનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલ આ ગુનાની વિગત એવી છે કે આ કામના ફરિયાદીના પત્ની અને તેઓની પડોશમાં રહેતા પ્રીતિબેન શૈલેષભાઈ વાવડિયાનાઓ નાઓ જેઓએ આ ચોરીને અંજામ આપેલા તેઓ એકબીજાના મિત્ર થતા હોય ને પડોશી થતા હોય તેઓની ઘણી બધી મેટરો ને વાતચીતો એકબીજા સાથે રોજ શેર કરતા હોય અને આ કામના આરોપી પ્રીતિબેનનાઓને પોતાના દીકરો સાયન્સ ફેકલ્ટીમાં અભ્યાસ કરતો હોય તેની ફી પેટે પૈસાની જરૂર હોય આ કામના ફરિયાદી કોઈ વાત પોતાના વતનમાં ગયેલ તે વખતે આ પ્રીતિબેને જ ઘરમાં ચોરી કરી અને સોના ચાંદીના દાગીના રૂપિયા છત્રીસ હજારના તથા રોકડા રૂપિયા ચાલીસ હજાર કુલ મળી છોતેર હજાર રૂપિયાની ચોરી કરેલ જે અનુસંધાને વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ અને વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એન ગાબાણી તથા તેઓના સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોએ પોતાના હ્યુમન સોર્સથી આ ગુનો ડિટેક કરેલ છે અને ગુનાના કામે આરોપીભાઈ પ્રીતિબેન શૈલેષભાઈ વાવળિયાવાણાઓની ધરપકડ કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ ચાલુ છે અને આ ગુનાના કામે તમામ મુદ્દા માલ રિકવર કરવામાં આવેલ છે